સમાચાર સામે આવી રહ્યા છે વડોદરાથી. વડોદરા નજીક મુજપુર ગંભીરા બ્રિજ તૂટતા વાહનો નદીમાં પડ્યા. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતા બ્રિજમાં ભંગાણ સર્જાયો. વડોદરાના પાદરામાં મોટી દુર્ઘટના સર્જાઈ. મહીસાગર નદી પરનો બ્રિજ તૂટ્યો. પાદરા જંબુસર વચ્ચેનો બ્રિજ તૂટ્યો. અનેક વાહનો બ્રિજ પરથી પડ્યાના સૂત્રો તરફથી જાણવા મળ્યું. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટ્યા અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. આ બ્રિજ દુર્ઘટનામાં ત્રણથી વધુ લોકોના મોતના સમાચાર સામે આવ્યા. મુખ્યમંત્રીએ તપાસના આદેશ આપ્યા. પાંચ લોકોને રેસ્ક્યુ કરાયા. વર્ષ 1985માં બનાવાયો હતો 832 મીટર લાંબો બ્રિજ. મોટી દુર્ઘટનામાં વધુ જાણીએ મંત્રી ઋષિકેશ પટેલ શું કહી રહ્યા છે.
સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો, આણંદ અને પાદરાને જોડતો આ બ્રિજ આજે વચ્ચેનો એક ભાગ, એક સ્લેબ એ ધરાશયી થતા લગભગ પાંચેક જેટલા નાના મોટા સાધનો અંદર ખાબક્યા હોય એવી વિગતો પ્રથમ પ્રાપ્ત થઈ છે. ત્રણ જણના મૃત્યુ થયા છે, પાંચ જણને આપણે રેસ્ક્યુ કર્યા છે અને પાંચ છ જણા જે સારવાર કરી અને એમને રજા પણ આપી છે અને પાંચ છ સારવાર હેઠળ છે. આદરણીય મુખ્યમંત્રીશ્રીએ અત્યારે જ એમને સૂચના આપી છે કે તાત્કાલિક ત્યાં પહોંચી બ્રિજ એક્સપર્ટ, ટેકનિકલ એક્સપર્ટ ત્યાં પહોંચી જઈ અને કારણોની તપાસ, તેમજ આ બ્રિજ 1985માં બન્યા પછી જ્યારે પણ જરૂર પડી ત્યારે મેન્ટેન કર્યો હતો, પરંતુ આ બનાવનું કારણ શું છે અને મુખ્યમંત્રીશ્રીએ એમના તબક્કે 212 કરોડના ખર્ચે આ બ્રિજને મંજૂરી પણ આપી હતી નવો બનાવવા માટે. એની કામ પ્રગતિમાં હતી, ટેન્ડર એસ્ટિમેટ ડિઝાઇન હેઠળ હતા અને એ થતાં જ નવો આપણે ટેન્ડર કરવાના જ હતા. આ બ્રિજની નિયમિત મેન્ટેનન્સ અને મરામત કરેલી હતી, પરંતુ આ કમનસીબ બનાવ અને ખૂબ દુઃખદ બનાવ બન્યો છે. મુખ્યમંત્રીશ્રીએ તો તમામે તમામ જે પણ કોઈ ટેકનિકલી ખામીવાળા અથવા તો જૂના બ્રિજો હોય તો એને રિયાલિટી ચેક કરવા માટે પણ કહ્યું છે અને એ કર્યા પછી આ બ્રિજને નવો બ્રિજ બનાવવા માટેની એમને સંમતિ આપી.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, બનાસકાંઠા.